Hi guys, welcome or welcome back to my channel. તો આજે આપણે જવાનું છે એક ફંક્શનમાં. તો આજે આપણે જશું ત્યાં કને. હજી હું રેડી બી નથી થઈ. હવે રેડી થશું અને જશું. હું જઈશ, બાજુમાં દીદીને હે ને, એની સાથે જઈશ ગાડીમાં, ને પપ્પાની પાસે વાંહે આવશે કરીને. તો હું એની સાથે જઈશ. તો જલ્દી જલ્દી આપણે રેડી થઈ જઈ અને હું પહોંચી જઈ. તો આપણે હવે ફંક્શનમાં આવી ગયા છીએ, જ્યાં આપને આવવાનું હતું ત્યાં કને.
કટિંગ કરાવીને એના પર ફૂલે ફોલાઈને કરો તો એના.
તો હવે આપણે જઈ છીએ જમવા માટે અને અહીંયા કને હજી ડેકોરેશન ચાલુ છે, કેમ કે અહીંયા કને રાતે ફંક્શન છે સંગીતનું, એટલે સારું કરીને અહીંયા કને હજી કામ ચાલુ હતું ડેકોરેશન કરવાનું. અને આપને ત્યાં કને આગળ સામે જમવાનું છે ને, ત્યાં કને જવાનું છે. તો આપણે જઈએ છીએ ત્યાં કને અને બહુ જ બધો તડકો છે. ખબર નહીં ક્યાં ગઈ, દેખાતી હોય નહીં. તો આપણે આવી ગયા છીએ ફંક્શન માટે ઘરે પાછા અને હવે આપણે સૂઈ જઈએ. જમીને આવી ગયા છીએ, હવે આપણે સૂઈ જઈએ. અને શાયદ રીના દીદી ને આદ્યા એ બંને આવશે હમણાં, કાં સાંજના આવશે કે કાં હમણાં જ આવશે. ફોન આવ્યો તો એનો, તો હવે જોઈ કંઈ આવે રા. એ કહેતી હતી કે હું હમણાં જ આવીશ કરીને, પણ પછી હવે એ ક્યારે આવશે ખબર નથી આપને. તો હવે આપણે સૂઈ જઈએ, પછી ઉઠી જોઈ કંઈ આવે રી ઈ. તો અત્યારે વાગે છે 5 અને આપણે ઉઠી ગયા છીએ, પણ હજી દીદી આવી નથી. મને કે હું આવીશ, તને ફોન કરીશ. એને મને ફોન કર્યો તો બપોરના કે હું આવીશ કરીને, હજી સુધી આવી નથી. અને મમ્મી ગયા છે કામથી બારે સમથિંગ, મને નથી ખબર, આવશે ત્યારે ખબર પડશે કે શું કરવા ગયા છે.
ખુશવી આદ્યા સાથે રમજે, જા રમશે, જા. જા હવે રમશે.
ખુશવી,
ખુશવી, અહીંયા આવ.
જા ખુશવી, અહીંયા ના આવે, ઘરમાં બારે રમજો, જાઓ, એને કે હાલ આપે.
એને ભેગી.
અહીંયા હવા નથી આવતી, અહીંયા ફેન ચાલુ નથી. લાઈટ ચાલુ અહીંયા હે નહીં, હા, લાઈટ હે.
ભાઈને ગરમી થાય.
લાઈટ એ લાઈટ નથી, પંખો કેમ ચાલુ થાય? આ જો ભાઈ બાયણો ચાલુ.
ગરમી થાય છે હમણાં જરીક.
ક્યાંક તેડી જઈને ગરમી થાય તો મજા ના આવે. તો કહેશે, હાલો ઘરે.
ગોટ પડી તે ગરમી થાય જ ને, શું કરે? હવા જ નથી આવતી અમૂળીએ.
આવશે, આવશે.
થોડીક વાર રહીને આવશે હો, એને.
ખુશવીને સિયાને, સિયાન ઘર જા, દર્શના માસીન ઘર જા.
હટાઈ નહીં કાંઈ.
નથી જતી હું. હું નથી જતી કાંઈ.
એને એમ કે તું જાવરી.
બે પિન કાઢી. કાઢ નાખ. આયરા બાંધ દાદા જાય.
શું જો? આજે સીતારામ કહી દે. આવજે, આવજે. આદ્યાબેનની ડ્યુટી થઈ ગઈ છે ચાલુ હવે. એને મળી ગઈ એની ફ્રેન્ડ્સ, ઉમા એકલી થઈ જાય. અને આ બેન આવી ગયા છે, એ બિચારી અહીંયા જ ઊભી હશે. હવે આપ એને રોટલી દઈ દઈ.
વરસાદ આવ્યો.
અહીંયા રાખી દેવાય, ના ખણાય, વટે શંકર ભગવાન વટશે, રાખી દે.
એક બીજો છોકરો આવ્યો તો પણ એ છોકરાને પસંદ ના આવી કે નહીં. એનો જ ભાઈ હે. એનો તો એ જ તેડી આવેલો બધાને. હવે એ થઈ રહ્યો અહીંયાનો.